નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ત્રણની ગુજરાતી વિષયની તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ જે ekam kasoti લેવાવાની છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે, પ્રશ્ન બેંક આધારિત મોડલ પ્રશ્નપત્ર, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ ત્રણની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, તે પણ આપણી ચેનલ ઉપર તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ તમારી ekam kasoti લેવાઈ ગયા બાદ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તે વિડીયો જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો આપણી ચેનલ ઉપર પણ તમને મળી જશે. આપણા વોટ્સઅપ ગ્રુપ ઉપર તમે જોડાઈ જજો તો વોટ્સઅપમાં પણ તમને લિંક મળી જશે. પાઠ નંબર એક અને બે કુલ પચીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. એમાં પ્રશ્ન નંબર એક અહીંયા કહ્યું છે કે આપેલા શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેને યોગ્ય ક્રમમાં મૂકીને અર્થપૂર્ણ વાક્ય બનાવો. જો એમાં પેલું થાય રંગ શાળામાં છે મારી, તો વાક્ય બનશે મારી શાળામાં રંગ થાય છે. ઈંડા મૂક્યા ચકલીએ છે ચકલીએ, તો અહીંયા જવાબ આવશે ચકલીએ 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 ઈંડા મૂક્યા છે. ત્યાર પછી વાછરડું ગાયના કહે બચ્ચાને, તો ગાયના બચ્ચાને વાછરડું કહે છે. દરિયાનું હોય પાણી છે ખારું, તો દરિયાનું પાણી ખારું હોય છે. દિશામાં પૂર્વ સૂર્ય છે ઉગે, તો સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે. રક્ષણ પોલીસ કરે લોકોનું છે, તો લોકોનું રક્ષણ પોલીસ કરે છે. મિત્રો, ધોરણ ત્રણની તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજની ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે. તે જોવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાની લિંક તમને નીચે આપેલી છે અથવા તો વોટ્સઅપ પર પીડીએફ તમારે જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, શબ્દની ઓળખ કરી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો, પ્રત્યેકનો ત્રણ ગુણ. ચાલો અહીંયા લખ્યું છે પથેલા, એટલે કે એને યોગ્ય ક્રમમાં ગોઠવે તો થેપલા બનશે. વાક્ય મારી બા થેપલા બનાવે છે અને બીજું મને થેપલા અને અથાણું ખૂબ ભાવે છે. ત્યાર પછી આપ્યું છે બા ટક, તો એના ઉપરથી શબ્દ બનશે કબાટ, તો વાક્ય પહેલો આવશે કે કબાટ મારા ઘરે છે અને બીજું આવશે કબાટમાં કપડાં મૂકવામાં આવે છે. રોગમો, તો અહીંયા આવશે મોગરો, તો પહેલું વાક્ય આવશે મોગરાનું તેલ બને છે અને બીજું વાક્ય આવશે મોગરાનું ફૂલ કેસરી હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ઉદાહરણ પ્રમાણે લખો, પ્રત્યેકનો એક ગુણ છે. એમાં કાગડો તો કાગડા, બાળક તો બાળકો, વાદળું તો વાદળા, વીછી તો વીછીઓ, કીડી તો કીડીઓ, વાત તો વાતો અને કુકડો તો કુકડા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, ટીકુ બહેન કેવી ચોપડીઓ વાંચવાના શોખીન છે? તો ટીકુ બહેન નાના અક્ષરવાળી અને રંગીન ચોપડીઓ વાંચવાના શોખીન છે. બીજો સવાલ, ચટપટ સુગરી વાંદરાને શી સલાહ આપે છે? ચટપટ સુગરી વાંદરાને ઠંડીથી બચવા ઘર બનાવવાની સલાહ આપે છે. ત્રીજો સવાલ, દરેક પાસે ઘર હોવું જરૂરી છે, શા માટે? તો ઠંડી, વરસાદ અને ગરમીથી બચવા દરેક પાસે ઘર હોવું જરૂરી છે.
ચોથું, કોને આકાશમાં ફરવા નીકળવાનું મન થયું? તો કેટલાક વાદળાને આકાશમાં ફરવા નીકળવાનું મન થયું. દીવો કોણ કોણે સળગાવ્યો? તો દીવો એક મોટા વાદળાએ સળગાવ્યો. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, કોઈ પણ એક વિષય પર કોઈ એક વિષય પર લેખન કરો. પક્ષી પ્રાણી મારા મિત્ર. તો જો દરેક પક્ષી અને પ્રાણી મારા મિત્ર છે. તેઓ મનુષ્યના જીવનમાં અલગ અલગ રીતે ઉપયોગી છે. જેમ કે કૂતરો ઘરની ચોકી કરે છે, બિલાડી ઉંદર ભગાડે છે, પક્ષીઓ નાના નાના જીવજંતુને ખાય છે અને પાકનું રક્ષણ કરે છે. આમ પક્ષી અને પ્રાણી મારા ખૂબ જ સારા મિત્રો છે. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ ત્રણની ગુજરાતી વિષયની જે ekam kasoti છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ ઓરિજિનલ ekam kasoti જે છે તેના પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો જરૂરથી આ પ્રશ્ન બેંક જોઈ લીજો. પ્રશ્ન બેંક જોવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.